રાજ્યમાં મંજૂરી વિના ચાલતા ગેમ ઝોન પર કાર્યવાહી કરવા સરકારે આદેશ આપ્યા છે. NOC કે મંજૂરી વિના ચાલતા ગેમ ઝોન પર પગલાં લેવામાં આવશે. મંજૂરી વિના ચાલતા ગેમ ઝોન સંચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવશે. રાજ્યભરમાં તપાસ અને કાર્યવાહીની સરકારે સૂચના આપી છે. રાજ્ય સરકાર હરકતમાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યમાં જેટલા પણ મંજૂરી વિના ગેમ ઝોન જો ચાલતા હોય તો એ ગેમ ઝોન પર કાર્યવાહી કરવા માટે સરકારે કડક આદેશ આપ્યા છે. NOC કે મંજૂરી વિના જો ગેમ ઝોન ચાલી રહ્યા હોય તો તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે. સાથે મંજૂરી વિના ચાલતા ગેમ ઝોન સંચાલકો સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે. રાજ્ય સરકાર અત્યારે હરકતમાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ અલગ અલગ જિલ્લાઓમાં જે ગેમ ઝોન ચાલી રહ્યા છે અને જો મંજૂરી કે NOC વિના એ ગેમ ઝોન ચાલી રહ્યા હશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવા સરકારે સ્પષ્ટ આદેશ આપ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, રાજ્યમાં મંજૂરી વિના ચાલતા ગેમ ઝોન પર કાર્યવાહી, સરકારના કડક આદેશ. મેહુલ.
બિલકુલ અંકુર, જે રાજકોટનો ઘટનાક્રમ થયો છે ત્યારબાદ કડક કાર્યવાહી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ગેમ ઝોન અને આ એડવેન્ચર એક્ટિવિટી અથવા ફન ઝોનની જે એક્ટિવિટી ચાલતી હોય ત્યાં તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. અને આ જે સ્થળો છે તે સ્થળો ઉપર મંજૂરી વગર જે થતું હોય, જે કામગીરી થતી હોય અથવા ફન ઝોન ચાલતા હોય, ગેમ ઝોન ચાલતા હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. તેવા જે એમ્યુઝમેન્ટ પાર્ક અથવા ફન ઝોન, ગેમ ઝોન છે અંકુર, તેની સામે ગુનો દાખલ કરવામાં આવશે. પોલીસને સ્પષ્ટ સૂચનાઓ જે છે તે આપવામાં આવી છે. આજે સવારે જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક વિડીયો કોન્ફરન્સ કરી હતી અને તેની અંદર આ સૂચનાઓ આપી હતી. અને અત્યારે હાલ અલગ અલગ જગ્યાઓ પર જે તપાસ થઈ છે તે તપાસની અંદર આ વિગતો જે છે તે આપવામાં આવી છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સમાચારમાં.